નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આજના બજાર ભાવ. તો મિત્રો, આજે તારીખ 23 મે 2024ને વાર ગુરુવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો મિત્રો, જીરાના વાયદા બજારને બ્રેક લાગી અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયો પૂરો જોજો અને હજુ સુધી અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ તમામ પાકના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, જીરાની બજારમાં ઊંચી સપાટીએથી મણે 150થી 200 રૂપિયા ઘટી ગયા હતા અને જીરામાં નિકાસકારોની લેવાલી અટકી છે અને વાયદામાં પણ તેજીને બ્રેક લાગી હોવાથી હાજર બજારો ઘટ્યા હતા. તો હાજર બજારના ભાવ પણ હજી વધે તેવી સંભાવના છે. તો મિત્રો, ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો 210 વધીને 29,300ની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરામાં નિકાસના ભાવ મોડી સાંજે આગલા દિવસે એટલે કે કાલે 100થી 150 રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. જો ઊંચા ભાવથી વેપારો નહીં થાય તો વેચાણ સારી થાય તેવી સંભાવના છે. તો મિત્રો, ફરીને એકવાર 6100 સુધી આવી જાય તેવી ધારણા છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. મોરબી 5250થી 6200 રૂપિયા, બાબરા 4415થી 5975 રૂપિયા, ઉપલેટા 4200થી 5200 રૂપિયા, ધોરાજી 4696થી 5851 રૂપિયા, પોરબંદર 4100થી 5725 રૂપિયા, જામજોધપુર 4851થી 5981 રૂપિયા, જામનગર 2900થી 6200 રૂપિયા, મહુવા 4120થી 6201 રૂપિયો, જુનાગઢ 5500થી 6280 રૂપિયા, સાવરકુંડલા 5500થી 6306 રૂપિયા, રાજકોટ 4900થી 6074 રૂપિયા, ગોંડલ 3500થી 6241 રૂપિયા, જેતપુર 4850થી 5725 રૂપિયા, બોટાદ 5000થી 6075 રૂપિયા, વાંકાનેર 5000થી 6060 રૂપિયા.